નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આજે છે શુક્રવાર અને આજની તારીખ કહી દઉં છું, પછી આપણે આગળ બધી થોડીક ડિટેલમાં જવાનું છે. અત્યારે શાકભાજી વિડીયો આગળ આપણે તમને બતાવવાનો છે અને વિડીયોમાં બજાર ભાવમાં મંદી છે. તો વાત કરી તારીખની તો અઢાર સાત બે હજાર ઓલા ઓગણીસ સાત ઓગણીસ સાત બે હજાર ચોવીસ અને વાર છે શુક્રવાર. આગળ બોલી ફરીથી કહી દઉં છું. અને આજે છે તેરેસ, બે દિવસ પછી છે પૂનમ છે. પછી શું કહેવાય, અને અત્યારનું વાતાવરણ જોશો તો ઝરમર ઝરમર ટાઈપ વરસાદ ટાઈપ વાળું છે. તો જેને એરિયામાં વરસાદ હોય કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ખાસ નોંધ છે, રોજ આપણે સાત વાગે વીડિયો જોઈએ, એમાં તો તમે કોઈ જોતા નથી, કેમ કે તમને શાકભાજીના વિડીયોમાં જ એટલો ઇન્ટરેસ્ટ છે અને તમને બીજા વિડીયો જોવા રસ નથી. એટલે આપણે અત્યારથી જ આપણે અત્યારે હું કહેવું છું, બેથી ત્રણ દિવસની અંદર તમને રેગ્યુલર અત્યારથી જ મારે થોડીક માહિતી અત્યારથી જ આપવી પડશે. જેના એરિયામાં વરસાદ હોય એ ખાસ લખે. અને બીજું નોંધ, બીજા કોઈ પણ જિલ્લામાંથી વિડીયો જોતા ખાસ મારી એક નોંધ છે કે હવામાન વિભાગવાળા જેટલા તમે જેના વિડીયો જોવો છો એ જેટલી આગાહી કરશે એ પ્રમાણે વરસાદ થતો નથી. કાલે મેં વરસાદ બનાવ્યો હતો એને લગતો વિડીયો પણ તમે કોઈ જોયો નથી. તો મારી ખાસ નમ્ર વિનંતી છે, એને તમે કોમેન્ટમાં લખો તમે કોની પર. મારા ભાવનગરમાં અમુક જગ્યાએ તો સારો વરસાદ પણ હજી નથી થયો. બે ગામડા થાય તો પાંચ ગામડા ખાલી હોય છે. તો એ તો એટલી એટલી મોટી મોટી આગાહી કરે છે કે ચોવીસ કલાકમાં તો આમ એટલા જિલ્લામાં વરસાદ થઈ જશે, તો થતો નથી. તો એ હવામાન વિભાગવાળા જેટલા આગાહી કરે છે એને તમે કોમેન્ટમાં લખો. બીજું વધારે હું કાંઈ કહેતો નથી. આગળ રોજ આપણો ટોપિક હોય છે વૃક્ષ વિશે, તો વૃક્ષ વાવવાનું ભૂલતા નહીં. આપણા હાથમાં તો અત્યારે આંબાનો રોપો છે, આવું તમે કોઈ પણ વૃક્ષ વાવી શકો. જમરૂખથી લઈને કોઈ ઉમરો વાવો તો બહુ સારું, પણ વૃક્ષ વાવવાનું ભૂલતા નહીં. કેમ કે બે દિવસ પહેલાં મેં તમને કીધું હતું એક લાખ એસીની ખરીદી થાય છે એક જ તાલુકામાં, તો એક લાખ વૃક્ષ નહીં વવાય. એક લાખ આમે પચાસ લાખ વૃક્ષ પણ નહીં વાવે, તો પચાસ લાખ વૃક્ષ નહીં વાવે તો એમાં હું આવતા વર્ષે આ વર્ષે પસ પિસ્તાલીસનું ડિગ્રી તો આવતા વર્ષે પસાને પૂગતા કંઈ વાર નહીં લાગે. વધારે આપણે ડીપમાં કેવું નથી, પણ વૃક્ષ વાવવા જરૂર છે. તો આગળ હવે લાઈવ હરાજીમાં ટમેટામાં બજાર ભાવમાં બહુ તેજી છે, બીજા બધામાં તો મંદી છે. ટમેટા છે, કોથમરી છે, અમુક વસ્તુમાં વધારે ભાવ છે. અને તો આગળ તમે લાઈવ હરાજી જોશો તમને ખબર છે ટમેટામાં સૌથી વધારે અત્યારે તેજીના માહોલ છે. મળીશું આગળ લાઈવ હરાજી સાથે.
નટુભાઈ મહુવા ઉતારો.
પાંચ રૂપિયાના કિલો,
વલ્લભભાઈ ને
નહીં, અલ્પેશભાઈ જાનદર.
અલ્પેશભાઈ જામદર.
આમ બદલાઈ ગયું આમ.
એવું છે ને?
મૂકો એને માથે. ખેડૂ બદલાય એટલે તો શું કરવાનું?
ના ના ના,
આ દેખો બે છે હો.
આ ભલે બે એક ગઈ. હાલો
પાંચ રૂપિયાના કિલો,
હાલો જાવા જો. હાલો, જગ્યા રાખજો દીપકભાઈ. હજી એક ગાડી આવે મારે નથી મારે. તમારી શૈલેષભાઈ પાંચ રૂપિયા. રામભાઈ હાલો કરો.
પાંચ રૂપિયાના કિલો રીંગણાનો ભાવ.
હાલો, પાંચ રૂપિયાના કિલો. સફેદ ગોટા,
બધું પાછું ઓલા બેન જો અહીંયા રહ્યા.
છે આમ ખેડૂ કોણ છે?
જો પડે ઊભા પતુભાઈ.
ખેડૂ
સફેદ ગોટા પાંચ રૂપિયાના કિલો, પાંચ રૂપિયા.
હવે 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 હરખું નામ આવવું જોઈએ ભાઈ નું. આ બેન તો ઊભા રૂમાલ વાળા.
શિવબેન,
હા, બરાબર છે.
આઠ પાંચ રૂપિયાના કિલો,
નામ પતુભાઈ.
Ready ready ready.
પાંચ રૂપિયાના કિલો, પાંચ રૂપિયાના કિલો,
એ એ એ કોકનું કોક
પાંચ રૂપિયાના કિલો રીંગણા, પાંચ રૂપિયા,
છે ભાઈ આમાં.
લાલજીભાઈ, લાલજીભાઈ છે ને, દીપભાઈ ગોપનાથ. હા, એમ.
પાંચ રૂપિયાના કિલો.
હા, પાંચ રૂપિયાની કિલો.
રીંગણાના ભાવમાં મંદી, ફૂલ મંદી.
લખજો દીપભાઈ ગોપનાથ.
આના ભાઈ તળાજા રોકડા કરજો ઓલા ભરતભાઈ. કેટલો વજન છે?
ઓળાના રીંગણા,
બરોબર.
ઓળાના રીંગણા પાંચ રૂપિયા.
આ કોને ગયા?
ઓળાના રીંગણા પાંચ રૂપિયાના કિલો. ઓળાના રીંગણા પાંચ રૂપિયાના કિલો. રીંગણા મોરપીસ મંદી પાંચ રૂપિયા,
એ બે નો વકીલ હોય.
તું એને પૈસા કરી દે. લખો, બે લખો.
પાંચ રૂપિયાના કિલો, પાંચ રૂપિયા,
હાલો, હાથ લખો, ડાટા મૂકી લખો, તાર નથી દેવા પૈસા. એ ભાઈ, મૂકી નો લખતા.
પાંચ રૂપિયાના કિલો.
એને પૈસા લઈ લેજે, એકને લઈને તો
ભૈયા કેટલા છે ને?
જોવાનું ન હોય, પાંચ રૂપિયા લખો. હાલો ભાઈ, બે.
સફેદ ગોટા પાંચ રૂપિયાના કિલો,
મોટા હે. હા, ઈવડે એમ. એમાં એક આમેલી કાઢેલા મોટા આવે જ મને કાલ તમારે કેવા.
પાંચ રૂપિયાના કિલો સફેદ ગોટા. આ મોરપીસ,
અરે ભાઈ લઈ પાંચ નો ભાવ.
મોરપીસ રીંગણા પાંચ રૂપિયાના કિલો. મોરપીસ મોરપીસ રીંગણા પાંચ રૂપિયાના કિલો.
નાખો એક હાથમાં જો. હાલ મારા વાલા, હાલો કાળો.
તુરિયાનો ભાવ વીસ રૂપિયાના કિલો. તુરિયામાં પણ મંદી.
હા, હાલો ભીંડો વી, ભીંડો વી, ભીંડો વી. હાલો વી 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 વી. આ બે. એ લક્ષ્મી ડુંગળી.
ભીંડો વીસ રૂપિયાનો કિલો, વીસ રૂપિયા ભીંડો. કોથમરીના ભાવ છે આજના સિત્તેર રૂપિયાની કિલો, સિત્તેર રૂપિયાની કિલો કોથમરી. જેવી કોથમરી એવા ભાવ અલગ અલગ. સિત્તેર રૂપિયાની કિલો કોથમરી. સરીગો આવેલો છે માર્કેટમાં, મીડિયમ હરીગો છે. આના ચાલીસથી પચાસ, સારા સરીગવાના એંસી રૂપિયાનો કિલો. આના પચાસ રૂપિયા, સારો સરીગો હોય સારી ક્વોલિટી તો એંસી રૂપિયા. આ રીંગણાના પાંચ રૂપિયા, પાંચ રૂપિયાના કિલો ઓળાના રીંગણા. આ કોથમરીના એંસી રૂપિયા, એંસી રૂપિયાની કિલો કોથમરી.
હા, મારો છે.
ગલકાનો ભાવ પંદર રૂપિયાના કિલો. ગલકા પંદર રૂપિયા,
ગોરખેના એમ તો કહો.
પંદર રૂપિયાના કિલો.
હાલે બંધારણ.
ભીંડો વીસ રૂપિયા, ભીંડામાં મંદી, વીસ રૂપિયાનો કિલો.
તમારે મધ્ય એમ તો કહો પાછા.
લીંબુના ભાવ આગળ બતાવશું આપણે. લીંબુનો ભાવ છે આજે ત્રીસ થી ચાલીસ. સારા લીંબુ ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા, જેવા લીંબુ એવા ભાવ. ત્રીસ રૂપિયાના કિલો લીંબુ, સારા લીંબુના ચાલીસ. શેરડિયા મરચા સિત્તેર રૂપિયાના કિલો. શેરડિયા મરચા સિત્તેર રૂપિયા. હાલો બીટ બીટ
આના કિલોનું શું ભાઈ? એસી રૂપિયા.
બીટનો ભાવ ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાના કિલો બીટ.
કેટલાના કીધા કેપ્સિકમ?
ઓલર મરચા એંશી રૂપિયાના કિલો. શિમલા એંશી રૂપિયાના કિલો.
હાલ હવે તો લઈ લેજે તો હાલ હાલ એક એક વેસો એની માં સુધા હાલ
પંચાવન રૂપિયાના કિલો બોલર મરચા પંચાવન રૂપિયા.
તમારી. હાલો ભાઈ, ચારે ચાર ગઈ. હાલો હાલો બંધ, હાલો હાલો બંધ. એ બદલ લીજીએ મંગા. કેટલો વજન આવ્યો? ઉપર રહી ગયો. હા, બસ બસ.
પંચાવન રૂપિયાના કિલો બોલર મરચા.
બચી હોય રૂપિયા દૂધીમાં
દૂધી દસ રૂપિયાની કિલો, દસ રૂપિયા દૂધી.
શાળી વાળા નથી દેતો.
સારી દૂધીના પંદર રૂપિયા. પાંચ રૂપિયાના કિલો રીંગણા, રીંગણામાં મંદી.
પાંચ રૂપિયા ભાઈ, પાંચ. એ ખાલી કરવાનો ભાવ.
નવું આદુ આવેલું છે માર્કેટમાં, નવું આદુ નેવું થી લઈને સો રૂપિયા, જેવું આદુ એવા ભાવ. સો રૂપિયાનું કિલો. આદુનો ભાવ છે સો રૂપિયા નવું આદુ. સો રૂપિયા નવું આદુ. જૂનું આદુ એકસો ચાલીસ રૂપિયાનું કિલો, એકસો ચાલીસ, એકસો ચાલીસ થી દોઢસો રૂપિયા કિલોનો ભાવ જૂનું આદુ. નવાના સો રૂપિયા. જી ફોર મરચી
એ હજી ઇલિયાસ,
સાઠ થી સિત્તેર રૂપિયા જી ફોર.
આમાં નાની મોટી બે આવશે, નાની ફૂલ થઈ ગઈ, મોટી મીડિયમ.
સાઠ થી સિત્તેર રૂપિયા.
રીંગણા બે રૂપિયાના કિલો, કોઈને લેવા નથી.
તાજળિયાની પાંચ રૂપિયાની જોડી, જેવો તાજળિયાવો ભાવ. પાંચ રૂપિયાની જોડી આ એક. પછી સારી ક્વોલિટીનો હોય તો વધારે આવે. સારા તાંજળિયાના સાત રૂપિયાની જોડી જાય છે. એમાં મીઠો લીમડો આવે છે, દાળ ભાતમાં બધા માલે છે આવેલો છે. પાંચ રૂપિયાની જોડી મીઠો લીમડો, પાંચ રૂપિયાની જોડી. મેથીની જોડી એક જોડીના સાત થી આઠ રૂપિયા, સાત રૂપિયાથી લઈને આઠ રૂપિયા મેથીની જોડી. ભીંડો તાજો આવ્યો છે માર્કેટમાં અત્યારનો. આ ભીંડાના ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાનો કિલો આ ભીંડો. દેશી એમસો ટમેટા સિત્તેર રૂપિયાના કિલો, સિત્તેર રૂપિયા ટમેટાના બજાર ભાવ. અત્યારે સૌથી વધારે મન તેજી હોય તો ટમેટામાં સિત્તેર રૂપિયાના કિલો. આ લીંબુના પચાસ રૂપિયા, જેવા લીંબુ એવા ભાવ. પચાસ રૂપિયાના કિલો આ લીંબુ. બેંગ્લોર ટમેટા આની પહેલા બતાવી દેશી ટાઈપ હતા. આ સિત્તેર રૂપિયાના કિલો, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયાના કિલો. જેવા ટમેટા એવા ભાવ અલગ અલગ. આ એક ભોલર મરસા આવ્યા છે નડિયાદ બાજુથી માર્કેટમાં. ભોલર મરસા આ પાસઠ રૂપિયાના કિલો, ભોલર મરસા નડિયાદ બાજુના પાસઠ રૂપિયાના કિલો આ મરસા. ટમેટા એકત્રીસ લઈને પાંત્રીસ રૂપિયા, જેવા બટેટા એવા ભાવ. બટેટાનો ભાવ છે એકત્રીસ લઈને પાંત્રીસ, જેવા બટેટા એવા ભાવ અલગ અલગ.